દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે રાજીવનગર 286માં રાત્રિના સમયે જુગાર રમતા હશે અને પોલીસને બાતમી મળી 11:15 અને L.C.B. પોલીસ ત્યાં જઈ અને 11 જણાની ધરપકડ કરી. આ 11 જણાની જે ધરપકડ કરી એમાં ફરિયાદી છે રામદેવસિંહ દેવુભા મોરી અને આરોપી તરીકે છે ઇલિયાસભાઈ દિનમહમ્મદભાઈ બાવળિયા, 51 વર્ષ, રહેવાસી મુસ્લિમ સોસાયટી કન્યાશાળા પાસે, બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. બીજા નંબરે સબ્બીરભાઈ અબ્દુલભાઈ ભાડુલા, સાળંગપુર રોડ પોસ્ટ ઓફિસ પાસે, બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. ત્રીજા નંબરે નિઝામભાઈ મહેમૂદભાઈ ભાડુલા, ઉંમર વર્ષ 25, સાળંગપુર રોડ પોસ્ટ ઓફિસ પાસે, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. 4 નંબર ઉપર કમલેશભાઈ રમેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 25, સવગણનગર, ગામ તાલુકો જિલ્લો બોટાદ, ગામ સિટી બોટાદ. પાંચમા નંબરે નજીરભાઈ ઉસ્માનભાઈ ચુડેસરા, ઉંમર વર્ષ 39, સાળંગપુર પોસ્ટ ઓફિસ પાસે, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. 6 નંબર ઉપર જીતુભાઈ કરશનભાઈ પરમાર, ઉંમર વર્ષ 45, જૂનો વણકરવાસ, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. 7 નંબર ઉપર રાહિલભાઈ સલીમભાઈ તળાજીયા, ઉંમર વર્ષ 25, ખોજાવાડી, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. સિદ્દીકભાઈ, આઠમા નંબર ઉપર સિદ્દીકભાઈ રહીમભાઈ વડોદરિયા, ઉંમર વર્ષ 51, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. અને આ સિદ્દીકભાઈ જે છે એ આપ આ ફોટામાં જોઈ રહ્યા છો એ ભાજપનો ખેસ પહેર્યો છે અને ભાજપના સારા એવા કાર્યકરો છે અને ઘણા બધા મુસ્લિમ સમાજના કાર્યકરોને લઈને આ ગઈ ચૂંટણીમાં ભાજપમાં ભળ્યા હતા. એ આ સિદ્દીકભાઈ રહીમભાઈ વડોદરિયા છે. નવમા નંબર ઉપર છે રાજેશભાઈ ગુલાબભાઈ ચૌહાણ, વણકરવાસ, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. 10મા નંબરે છે ગુણવંતભાઈ કાનજીભાઈ કલીવડા, ઉંમર વર્ષ 47, સવગણનગર, ગામ સિટી બોટાદ, તાલુકો જિલ્લો બોટાદ. 11મા નંબરે પ્રતાપભાઈ ધનજીભાઈ વેગડ, ઉંમર વર્ષ 34, ગામ બોટાદ સિટી, તાલુકો જિલ્લો બોટાદ. આ તમામ લોકોને જુગાર રમતા અને ફરિયાદી તરીકે છે રામદેવસિંહ દેવુભા મોરી, અનામત હેડ કોન્સ્ટેબલ અને બકલ નંબર 153, નોકરી LCB Botad. મારી આપશ્રી રૂબરૂમાં શ્રી સત ફરિયાદ હકીકત એવી છે કે આજરોજ અમો તથા LCB સ્ટાફના AU Makwana, buckle number 604 તથા હેડ કોન્સ્ટેબલ ગોકુળભાઈ મંજીભાઈ ઉલવા, બકલ નંબર 641 તથા અનામત કોન્સ્ટેબલ અશોકભાઈ રામજીભાઈ બાવળિયા, બકલ નંબર 879, એ રીતેના પોલીસ સ્ટાફના માણસો આપ સાહેબના સાથે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલ તારીખ 19/8/2024ના રોજ કલાક 23 વાગ્યાથી નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કલાક 23:15 વાગ્યે બોટાદ સાળંગપુર રોડ ઉપર પહોંચતા અમોને સાથેના હેડ કોન્સ્ટેબલ ગોકુળભાઈ મંજીભાઈ ઉલવાનાઓને સંયુક્ત બાતમી રાહે હકીકત મળેલ કે બોટાદ રાજીવનગર 286 વાડી વિસ્તારમાં 25 વારિયા સ્ટ્રીટ લાઇટના અંજવાળે ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે અમુક ઈસમો ગંજીપાના તથા પૈસા વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમીની આપ સાહેબને જાણ કરતાં આપ સાહેબ હેડે તુરત જ બે રાહદારી પંચોના માણસોને બોલાવી તેમને બાતમી હકીકતની સમજ કરી પંચોને સાથે રાખી બાતમી રાહે હકીકતવાળી જગ્યાએ પહોંચતા કુલ 11 ઈસમો ગોળ કુંડાળું વળી ગંજીપાના તથા પૈસા વડે હારજીતનો જુગાર રમતા હોય, જે અમો પોલીસ તથા પંચોને જોઈ નાસવા જતા, જેથી અમોએ કોર્ડન કરી તમામને જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં બેસાડી દીધા હતા. ત્યારબાદ LCB ઓફિસે લઈ જઈ તમામના ખીચા અને પટના પૈસાનો હિસાબ કરતા પટમાંથી 4270 રૂપિયા અને કુલ ટોટલ બધાની પાસેથી મળીને રૂપિયા 58,730 મળી આવેલ હતા. એ પંચો રૂબરૂ કબજે કરી અને પંચો રૂબરૂ કબજે લઈ અને તમામ અગિયારે અગિયાર લોકોને ટેબલ જામીન આપી અને છોડી મૂકવામાં આવેલ છે. Botad Dastak News, LD Makwana, Botad.